પ્રવાસનો અરગ હવે આગળ જાશું, ડેઈલી ટુ ડેઈલી બ્લોગ આવશે તો. રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું એક ન્યૂ બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો આપણે વાળ બાળ કપી લીધા, કોમેન્ટમાં જણાવી દેજો કેવાક લાગે, કારણ કે જવાનું છે આપણે પ્રવાસમાં. હા મિત્રો, આજે આપણે સાંજે મંગળવાર છે, આજે સાંજે નવ વાગે નીકળવાનું છે પ્રવાસમાં તે, એટલે આપણે બધી તૈયારી કરી લીધી અને વાળ બાળને એકદમ કપી લીધા, કેવા લાગે જરાક જણાવી દેજો. અને પ્લસમાં મિત્રો, અત્યારનો તમે એક વખત વ્યૂ ચેક કરો. અત્યારે સાડા સાત વાગ્યા છે કંઈક સવારના. કેમ બાકી વ્યૂ છે, નેચરલ વ્યૂ મિત્રો. આવો વ્યૂ જોવો હોય તો આપણા બ્લોગ્સ જોતા રહેજો તમે. બાકી અત્યારે ઝાકર આજે બહુ આવી હતી. અને મિત્રો, આપણે પ્રવાસમાં જાય છે એટલે ત્યાં બ્લોગ્સની બાકાજી કે બોલવાની છે, એટલે ડેઈલી ટુ ડેઈલી બ્લોગ્સ આવી જશે, એટલે જોતા રહેજો. આજે એનો ફર્સ્ટ દિવસ છે, એટલે કે આજે પહેલો બ્લોગ નાખી કે આપણે પ્રવાસમાં જાય છે એનો. અને બાકી છે ને મિત્રો, પ્રવાસની વાત કરું તો આપણે જવાનું છે કેટલા ખબર, ઘણા બધા સ્થળો છે, મને અત્યારે બહુ યાદ નથી. આ ગાંધીનગર, બહુચરાજી, અંબાજી એવા ઘણા હતા. અને કંઈક પર્વતમાળા કંઈક કીધી હતી, કઈ હોય ગીરી પર્વતમાળા કે કંઈક હતી, બહુ યાદ નથી મને અટાણે. તો એ આગળ તમે વિડીયો જોતા રહેજો એટલે મજા આવશે તમને. અને કેદીને આપણે ન્યૂ કોન્ટેન્ટ ગોતતા હતા તો મળી ગયો છે પ્રવાસમાં. ત્યાં આપણે ફૂલ છે ને બ્લોગ ડેઈલી ટુ ડેઈલી આવી જાય, એટલે જોવાનું ભૂલતા નહીં. હાલો હવે અત્યારે છે ને પાછો હવે જ્યારે પ્રવાસમાં નીકળવાનું છે ત્યાં જ ડાયરેક્ટ તમને મળી. તો આવતો રહ્યો હો અને અત્યારે આપણે જવાનું છે પ્રવાસમાં, નીકળીએ છે. ને પહેલાં મિત્રો જોઈ લ્યો, આપણા ભાઈબંધની બાઇક પડી છે કાયદેસર ન્યૂ સ્પ્લેન્ડર હો. એક ડીપર મારીને દેખાડી દઉં તમને, મજા આવશે. જો ડીપરની કિંમત છે મિત્રો. અહીંયા આપણે આવ્યા હતા અને હવે ટૂંકમાં સાતક વાગ્યા છે અને પ્રવાસમાં જવાનું છે. અને એક રીલ બનાવતા હતા એ લગભગ આવી ગઈ છે આપણી પહેલાં. તો હાલો હવે સ્કૂલ તરફ જાય, પછી મળી. હાલો મિત્રો, ફાઇનલી આપણે બસમાં બેસી ગયા છે અને હવે પ્રવાસમાં જવાનું છે. આ છે આપણી નિશાળ, અહીંથી આગળ હાલતા થાહું. અહીં જે દસક વાગ્યા છે. અને આ છે આપણા સાવંતભાઈ, આપણા પાર્ટનર.
જય માતાજી.
આ છે કરણભાઈ.
રામ રામ મિત્રો.
બાકાજી કી બોલાવાની છે. આ છે આપણી બસ અને સામેવાળા. હાલો કઈ વાંધો નહીં, હવે આગળ જાશું. ડેઈલી ટુ ડેઈલી બ્લોગ આવશે તો આપણે જોતા રહેજો. હાલો મિત્રો, ફાઇનલી નીકળી ગયા છે પ્રવાસ તરફ. બાકાજી કી બોલે છે, અવાજ બવાજ ને સાંભળતા હો તમે. હા હા રસ્તો. અને હવે ધ્યાન મિત્રો, ચાર દિવસ બ્લોગ ની બાકાજી કી બોલવાની છે, એટલે બ્લોગ તમે એને જોતા રહેજો, ફૂલ મજા આવશે. આપણે કાલે તો આપણે જવાનું છે વિધાનસભામાં, ત્યાં તો બધા બ્લોગ નહીં ઉતરે, પણ ત્યાંથી આવીને આપણે ઉતારી દેવું બ્લોગ ડાયરેક્ટ. અને આપણે બેસી ગયા છે બસમાં સોફામાં, અને આપણે કાલે જવાનું છે વિધાનસભામાં, એટલે ત્યાં બ્લોગ ચાલુ કરી. આ તો આજનો પહેલો દિવસ છે એટલે બ્લોગ ચાલુ કરી દઉં. અને બાકાજી કે બોલાવે બધા. એવું આગળ આ પ્રમાણે છે. બાકી હવે છે ને હું તમને જ્યાં જ્યાં જાઉં એટલે ઘણી જગ્યાએ જવાનું છે, એ બધું બતાવે, એટલે તમે વિડીયો આપણા જોતા રહેજો, મજા આવે. હાલો મિત્રો, અત્યારે જાય અને આપણે ભાઈ એક ડાન્સ કરીને દેખાડીએ, તમને જોવાની મજા આવે, જોજો. પ્રવાસનો અરગ તો જો મિત્રો, આવ બધા બાકીઓ ને બાકીઓ બાકાજી કી બોલાવે, જોઈ આના ડિસ્કો કરે છે. હવે આ બધા બેઠા હે, બાકી હો બાકાજી કે બોલાવે. હરખ જ કંઈક અલગ છે મિત્રો, બધા પ્રવાસમાં જવાનો. તમે એને વિડીયો જોતા રહેજો, મજા આવશે તમને. અને અહીં આપણા સાવનભાઈ જો પહોંચી ગયા છે લાલપુર.
મારો ડિસ્કાઉન્ટ એમ નંબર
લાલપુર વાળી ઓલી ફાટક આવે છે ત્યાં પહોંચી ગયા છે. આ પ્રમાણેનું છે કંઈક અત્યારનું બસની બાયણી છે મિત્રો. અને આ બે છે ને બાકાજી કે બોલાવે છે ફ્રી ફાયર માં. ફ્રી ફાયર રમવી હોય તો આવી જજો.
હાલો મિત્રો, હાલો.
હાલો, કઈ વાંધો નહીં.
One v one custom, one v one custom, one v one custom.
હાલો મિત્રો, હાલો. દ્વારકાધીશ જિલ્લામાં પહેલા નંબર લઈને.
હા, પ્લેયર હો મિત્રો. બાકી ફ્રી ફાયર મને ચેલેન્જ દે છે, આપણે નથી રમવું, કારણ કે આપણે બ્લોગ ઉતારવો છે.
લઈ જાઓ મામા.
હો કેમ?
કઈ વાંધો નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહી ગયું. આ પ્રમાણે નો હોય. આજના બ્લોગમાં ખાસ એવું નથી કઈ, કારણ કે આજે હજી જાય છે એનો ફર્સ્ટ બ્લોગ છે, એટલા માટે છે ને હવે ત્યાં જઈ અને હરખા હરખા સારા એવો બ્લોગ બનાવીશ, એટલે જોતા રહેજો.
હોટલ ઘરની બપોરે
સારો સપોર્ટ આ બ્લોગમાં સારો સપોર્ટ રહેશે તો આપણે જેમ બને તેમ વધારે મજા આવશે.
પછી પેલા
એટલે જેમ બને એમ લાઈક ને શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.
સમજો.
બાકી હૈલા રાખે.
એક કે મને.
અત્યારે બસમાં નીચે આવી ગયો હું. આ પ્રમાણે છે બસ આપણી. અને અહીં જો મિત્રો, એક ભાઈ મને દરવાજો કાઢી લીધો હે. બાકાજી કી બોલે ભૂલે ભૂલ.
ફૂલ મોજ પ્રવાસ.
જો આને કહેવાય મિત્રો હાથી મોજ પ્રવાસ. આપણા વિડીયો ડેઈલી આવી જાય, જોતા રહેજો, તમને મજા આવી જાય. ચાર્જિંગ બાર્જિંગ ની બધી સુવિધા છે. ત્યારે નીચે આવી ગયો તો અને આ આપણી છેલ્લી સીટ. વાંધો નહીં, હાલો વિડીયો આગળ કન્ટિન્યુ રહેજો, મજા આવે. રાતના બાર વાગી ગયા છે અને આજના બ્લોગ ના અહીંયા પૂરો કરી નાખું. હવે નવો નવો બ્લોગ આવશે, ક્યાંક રખડવા જાઉં બહાર ત્યાં, તો વિડીયો જોયા રાખજો અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ એક નવા બ્લોગ ની અંદર, ત્યાં સુધી રામ રામ.